સમાચારમાં આગળ વાત કરીશું. ગુજરાતના rajkot ખાતે ગેમ ઝોનમાં થયેલી આગની દુર્ઘટના બાદ વડોદરા મહાનગરપાલિકાના તંત્રએ વડોદરા શહેરમાં કાર્યરત તમામ ગેમ ઝોનને તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવ્યા હતા. Fire safety, building utilization certificate જેવી અનેક બાબતોને લઈ કાર્યવાહીનો દોર પણ શરૂ કરવામાં આવ્યો હતો. ત્યારે આજે ગેમ ઝોન પુનઃ શરૂ કરવા માટેની રજૂઆત અર્થે વડોદરાના ગેમ ઝોન સંચાલકો મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને મળવા પહોંચ્યા હતા, જ્યાં chief fire officer, station fire ઓફિસરની હાજરીમાં રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત બાદ સંચાલકો પ્રતિક્રિયા આપવાનું ટાળતા જોવા મળ્યા છે. જોકે બેઠકમાં શું ચર્ચા થઈ અને તંત્રનું શું વલણ છે તે અંગે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
ગેમિંગ ઝોનવાળા આજે રજૂઆત કરવા આવ્યા હતા કે અમારું ગેમિંગ ઝોન ચાલુ કરો. એની માટે થઈને જ્યારે એમનું ઇન્સ્પેક્શન આજથી 20એક દિવસ પહેલાં અમે કરેલું હતું અને એમાં જેટલી બધી ઇન્સ્પેક્શન not આપેલી અને એ જે નોટના આધારે એમણે કેટલાક કમ્પ્લાયન્સ કર્યું છે, અમુકનું કમ્પ્લાયન્સ બાકી છે. એટલે મેં સૌથી પ્રથમ એમને કીધું છે કે જે ઇન્સ્પેક્શન not આપી, જ્યાં પણ નાની મોટી ત્રુટિ દેખાય, ભવિષ્યમાં કોઈ દુર્ઘટના ન બને એની માટે થઈને બધા કોમ્પ્લાયન્સ વિથ એવિડન્સ અમને રજૂ કરે. એટલે એવી એમને સમજ આપી છે અને એમની એ રજૂઆત હતી કે ઝડપથી ચાલુ થાય. એટલે મેં એમને કીધું છે કે એકવાર કોમ્પ્લાયન્સ કરો, પછી રાજ્ય સરકારનું માર્ગદર્શન લઈ અને એમાં આગળ વધવામાં આવશે.